નમસ્કાર ખેડૂત મિત્રો, જો તમે ગુજરાતના ખેડૂત ખાતેદાર છો અને જમીન રીસર્વેમાં નામ, ખાતા નંબર, ક્ષેત્રફળ કે હદબંધીની ભૂલને કારણે મુશ્કેલી ભોગવી રહ્યા છો, તો આજના આ વિડીયોમાં તમામ માટે ખૂબ જ મોટી અને રાહતભરી ખબર છે. ગુજરાત સરકાર દ્વારા ખેડૂતોને એક વર્ષનો વધારાનો સમય આપવામાં આવ્યો છે અને હવે તમે 31 ડિસેમ્બર 2026 સુધી રીસર્વેની તમામ ભૂલો સુધારી શકો છો. આ વિડીયોને અંત સુધી જરૂરથી જુઓ, કારણ કે અમે તમને કહીશું કોને લાભ મળશે, કઈ ભૂલો સુધારી શકાશે, અરજી કેવી રીતે કરવી, કયા ડોક્યુમેન્ટ જોશે અને અરજી નહીં કરો તો શું થશે તે વિશેની સંપૂર્ણ માહિતી માટે વિડીયો જોતા રહો. રીસર્વે શું છે? મિત્રો, ગુજરાત રાજ્યમાં છેલ્લા કેટલાક વર્ષોથી જમીન રીસર્વે કરવામાં આવ્યો છે. રીસર્વે એટલે કે જમીનના જૂના રેકોર્ડને આધુનિક ટેકનોલોજીથી ફરી માપણી કરીને ખાતા નંબર, ક્ષેત્રફળ, હદબંધી, માલિકના નામ ફરીથી રેકોર્ડમાં દાખલ કરવાના. પરંતુ આ પ્રક્રિયા દરમિયાન ઘણી જગ્યાએ ભૂલો સામે આવી છે. રીસર્વેના લીધે ખેડૂતોમાં ઘણી બધી સમસ્યાઓ ઊભી થઈ છે. ઘણા ખેડૂતોએ ફરિયાદ છે કે ખાતામાં ખોટા નામ ચડ્યા છે, પિતાનું નામ ખોટું છે, જમીનનું ક્ષેત્રફળ ઓછું અથવા વધારે થયું છે, હદબંધી ખોટી દેખાવા લાગી છે, ભાગ બનાવટી એન્ટ્રી ન હોવી અને જૂના દસ્તાવેજ સાથે મેળ ન ખાવો. આ કારણે ખેડૂતોને લોનમાં મુશ્કેલી, વેચાણમાં અડચણ અને સરકારી યોજનાઓનો લાભ નથી મળતો જેવી ગંભીર સમસ્યાઓ ઊભી થઈ છે. રીસર્વેને લઈને સરકારનો મહત્વપૂર્ણ નિર્ણય. ખેડૂતોની રજૂઆતને ધ્યાનમાં રાખીને ગુજરાત રાજ્યના મહેસૂલ વિભાગે મોટો નિર્ણય લીધો છે. રીસર્વે બાદ ક્ષતિ સુધારવા માટેની અરજી કરવાની સમય મર્યાદા એક વર્ષ વધારવામાં આવી છે. હવે અરજી કરી શકાશે 31 ડિસેમ્બર 2026 સુધી. આ નિર્ણય ખાસ કરીને ગ્રામીણ વિસ્તાર તથા ટેકનિકલ કારણોસર મોડા પડેલા ખેડૂતો માટે ખૂબ જ લાભદાયી છે. રીસર્વેનો કોને લાભ મળશે તે વિશે જાણીશું. જેમના રીસર્વે રેકોર્ડમાં ભૂલ છે, જેમણે અગાઉ અરજી કરી ન હોય, જેમની અરજી પેન્ડિંગ પડી હોય અથવા તો જેમનો સમય પૂરતો ન મળ્યો હોય. ખેડૂત મિત્રો, જે ખેડૂત મિત્રોને કોઈ ભૂલ નથી તેમને અરજી કરવાની જરૂર નથી. ખેડૂત મિત્રો, રીસર્વેની અંદર કઈ કઈ ભૂલો સુધારી શકાશે તે વિશે જાણીશું. ખાતેદારનું નામ, પિતાનું નામ, ક્ષેત્રફળ, જમીન હદ, સર્વે નંબર, ભાગ બટાવ અને ખોટી એન્ટ્રી થયેલી હોય તેનો સુધારી શકાશે. ખેડૂત મિત્રો, રીસર્વેની અરજી કેવી રીતે કરવી તે વિશે જણાવીશું. અરજી કરવા માટે ત્રણ વિકલ્પો છે: તલાટી કમ મંત્રીની કચેરી તથા તાલુકા મહેસૂલ કચેરી અને ઓનલાઈન માધ્યમથી જ્યાં ઉપલબ્ધ હોય ત્યાંથી. તેની અંદર જરૂરી ડોક્યુમેન્ટની અંદર જોઈએ તો 7/12/8ના ઉતારા, આધાર કાર્ડ, ઓળખ પુરાવો, જમીનના જૂના દસ્તાવેજ, રીસર્વેનો નકશો જો હોય તો. ખેડૂત મિત્રો, અરજી નહીં કરો તો શું થશે તે વિશે જાણીશું. જો તમે સમયસર અરજી નહીં કરો તો જમીનના વેચાણમાં મુશ્કેલી થશે, બેંકની લોન નહીં મળે, વારસદાર વિવાદ થશે તથા સરકારી યોજનાનો કોઈ પણ લાભ અટકી શકશે. એટલે મિત્રો, 31 ડિસેમ્બર 2026 પહેલાં જરૂરથી અરજી કરો.
ખેડૂત મિત્રો, આ નિર્ણય સરકાર દ્વારા ખેડૂતોના હિતમાં લેવામાં આવેલ ખૂબ જ મહત્વપૂર્ણ પગલું છે. આજે જ તમારા દસ્તાવેજ ચેક કરો, ભૂલ હોય તો અરજી કરો અને ભવિષ્યની મુશ્કેલીથી બચો. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો ચેનલને Like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયો દરેક ખેડૂત મિત્ર સુધી પહોંચાડો. દર્શક મિત્રો, આ વિડીયો માહિતી માટે બનાવવામાં આવ્યો છે. નિયમો સમયાંતરે બદલી શકે છે, તેથી કૃપા કરીને અંતિમ અને સત્તાવાર માહિતી માટે નજીકની મહેસૂલ કચેરી અને સરકારી વેબસાઇટનો સંપર્ક કરો. જય જવાન, જય કિસાન.